ભગવાન ને કોઈ ની સાથે સરખાવી શકાતા નથી યાદ રાખજો અને આ જગત માં અને બીજી માં ની ઉપમા નો મળે લોક માં એટલે માં પતી ગઈ વાત માવરી અને મને સાચે જ પણ સાંભળે આ તો મોટો મોટો પ્રિમ જાડા આ તો મોટો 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 પ્રિમ આપણા માં કેવત છે કેવત કે ગરજ હોય ને ગરજ તો ઉકરડા પાસે જે ઓલું સફેદ પ્રાણી આટા મારતું હોય ને એને કેવું પડે હાલ મારા બાપ સમજાય છે પણ આ જગતમાં અહીંયા કૌશલ્યા નો ભાવ કૌશલ્યા ભાવ એમ કહેવા માંગે છે કે મારો રામ મારો રામ મને બહુ ગમે છે અને રામનો ભાવ એમ કહેવા માંગે છે કે મારી માં મારી માં મને બહુ ગમે છે આપણે નાના એવા હોય ત્યારે આપને આપણી માં કેવી ગમે તો એવી ને એવી પાછી 80 વર્ષની થઈ જાય ને તોય ગમની જોઈ હું એમ કેવા માંગુ છું એક જગતનો નાચ દીકરો બની રામ માની સામુ જોવે છે વિચાર કરો કલ્પના કરો કે આપણા પગ નો હોય પગ આપણે નાના એવા હોય ઈ માયે ઈ બાપુયે આપના બાહડા પકડી અને આપને ચાલતા શીખવાડ્યું હોય ઈ માવરત બની જાય તો શું કરવાનું મારી કથામાં આવો છો ને તમે બધા તો મારી કથામાં આવવું બહુ આવશે અને હું તો ત્યાં સુધી કહું કે જે લોકો માવતરની સેવા નથી કરતા ને

માની સામુ જોવે છે કે માં આ જગતના સુખ દુખ આવે ને તો હું મને ભૂલતી નહીં અને સંતાનોને માટે માં જીવતી હોય ને માં ઈજ મોટો આશીર્વાદ છે 100 વર્ષની થઈ અને માં ગુજરી જાય કે 100 વર્ષનો થઈ બાપ ગુજરી કોને ગમે હે નો ગમે એટલા માટે કવિ કવિ બોટાદકર સાહેબે કાવ્ય લેખી જનની અવિજનની જોડ સખી નહીં પડે લો સાથે સરખાવી ન શકાય મોલાત મોલાત અને તો કેવો કીધું સાહેબ તમે માને વરસાદની સાથે તો કવિ કવિ মিঠা মে বোলারেল মিঠা মে বোলারেল કે મધની સરખાવો મત મત તો કવિ ના પાડો સો તો શું કીધું કે તમે માને માને ગંગાજીની સાથે સરખાવો ગંગાજી પવિત્ર છે ભારતની ભારતની માતા છે ગંગાના નીર ਤੇ ਘਟੇ ਰੇ ਲੋਲ ਗ

કે આ છોકરાઓને કોણ બગાડે છે તું બગાડે છે આ વાતને અહિયાં લખીએ કે માની આખડી માની આખડી I is not

ਕਿਆ ਰੜੇ ਨਹੀਂ ਹੋ ਕਿ ਰੜੇ ਨਹੀਂ ਕਿਆ ਕਵੀ ਨੇ ਆ ਲਖ ਨੂੰ ਪੜਿਉ ਕਿ ਮਾਨੂ ਇੱਕ ਇੱਕ ਵੇਣ